DNTV, a leading local news channel of Vadodara.
Umarpada તાલુકાના ઉમરખાડી ગામ નજીક રાત્રિના સમયે દારૂ ભરેલી ટ્રક પલટી મારી જતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળ પર આવી રૂપિયા 4,22,000નો દારૂનો જથ્થો મળી કુલ 8,22,600નો મુદ્દામાલ કબજે લીધો હતો. વાડી કેવડી 166 રાજ્ય ધોરીમાર્ગ પર તારીખ 21ના રોજ રાત્રે ટાટા ટ્રક નંબર GJ 16 X 8707નો ચાલક ઉમરખાડી ગામની સીમમાં પ્રતાપભાઈ દેવજીભાઈ વસાવાના ખેતર નજીકથી શનિવારે રાત્રે 7:30 પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો હતો. ટ્રકનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા જ લોકો દોડી આવ્યા હતા, ત્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકમાં ભરેલો દારૂ લોકોએ જોતા જ રીતસર લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ ઉમરપાડા પોલીસે police sub inspector AD Sambad police staff સાથે ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી દારૂનો જથ્થો અને અકસ્માતગ્રસ્ત વાહનને કબજે લીધો હતો. પોલીસે ટ્રકનો ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર, મંગાવનાર સહિત ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.